મને દેખાય છે ત્યાં સુધી બધા જ સામાજિક આગેવાનો છે અને બધા જ આ કાર્યક્રમની અંદર અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે એક સમાજની દીકરી તરીકે મારે આપની વચ્ચે બે વાતો મૂકવી છે. એક, પરસોત્તમ સોલંકીને આપણે કેટલા ઓળખીએ છીએ? બધા જ. પરસોત્તમ સોલંકીને હીરાભાઈ સોલંકી બે ભાઈ. પરસોત્તમ સોલંકી એક એના સમાજના દીકરા સાથે જે ઘટના બની અને પરસોત્તમ સોલંકી આ સરકારને ચેલેન્જ આપી કે હું જ્યાં સુધી મારા વિસ્તારમાં પહોંચું એ પહેલા એ અધિકારીની બદલી થઈ જવી જોઈએ. આવી ચેલેન્જ આપી અને પરસોત્તમ સોલંકી જ્યારે પોતાના વિસ્તારમાં પહોંચ્યા ત્યારે અધિકારીની બદલી થઈ ગઈ છે. આપણે કેવા સમાજના આગેવાનોનું નિર્માણ કરવું છે કે આવી રીતે કાયમ આપણો પ્રશ્ન હોય ત્યારે રોડ પર ઉતરવાનું? આપણે બધાએ શીખ આમાંથી એ લેવી જોઈએ.